આશંકાઓ આવે જ નહીં, દોષારોપણ આવે જ નહીં કે પ્રભુ મારે આમ કરવું હતું ને તમે આમ કરાવી દીધું, કે આ બધું તમારા લીધે થયું છે. એવા કોઈ પણ પ્રકારની મિથ્યાઓ આપણા મનમાં આવવી જ ન જોઈએ. ત્યારે સમજવું કે આપણે હવે ભક્તિ કરી રહ્યા છીએ. પાઠ પૂજા કરી લઈએ, કથા શ્રવણ કરી લઈએ, કથા વાંચન કરી લઈએ, એનો અર્થ એ નથી કે આપણે ભક્તિ કરી લીધી. પરંતુ જ્યારે આપણે આપણી જાતને વાસ્તવિક રૂપમાં પ્રભુને સમર્પિત કરીશું, ગૌમાતાને સમર્પિત કરીશું, ત્યારે આપણું જીવન કયા માર્ગ પર પહોંચી જશે ને આપણને પણ જાણ રહેશે. એટલા સુંદર અને સાત્વિક માર્ગે આપણું જીવન પહોંચશે કે આપણને પણ ભાન નહીં રહે કે હું તો ક્યાં હતો ને ક્યાં પહોંચી ગયો. ત્યારે આપણને ગૌમાતાની, ત્યારે આપણને પ્રભુની કૃપાની અનુભૂતિ થાય છે અને ત્યારે આપણને આપણા જીવનમાં બધું જે ચાલી રહ્યું હોય એ સમજાવા લાગે છે કે અચ્છા, પ્રભુએ મારા માટે આ નહીં ને આ આનાથી પણ વધુ સુંદર કાર્ય કર્યું છે. કે પ્રભુએ મારા માટે, મેં તો આપણે વિચાર્યું હોય કે મારે આટલું કરવું છે, પણ એ કાર્ય ક્યારેય પૂર્ણ જ ન થતું હોય. અને જ્યારે પણ મંદિરે જઈએ, હવેલીઓ જઈએ, ત્યારે ત્યારે પ્રભુને એવી ફરિયાદો કરીએ કે મારા મનના આટલા ઈચ્છાઓ છે, આટલા મનોકામનાઓ છે, તો પણ આપે પૂરી કરી નથી. કેમ કે પ્રભુ ઈચ્છે છે કે તારી આના કરતા પણ વધારે જે મનોકામનાઓ હોય એ પૂર્ણ થાય, તને આનાથી પણ વધુ સફળતાઓ પ્રાપ્ત થાય. એટલા માટે પ્રભુ આપણી નાની મોટી ઈચ્છાઓને પૂર્ણ ન કરતા હોય કે આપણને એનાથી પણ અતિરિક્ત વધુ કંઈક પ્રાપ્ત થવાનું હોય, ત્યારે પ્રભુ આપણી નાની નાની ઈચ્છાઓને પૂર્ણ ન કરીને આપણને એવું કંઈક પ્રદાન કરી દે કે જેની આશા જ આપણે છોડી દઈએ. તો આ પ્રકારે દુષ્ટ બુદ્ધિને હવે સમજાઈ ગયું કે મને હવે જીવનમાં ધનનો લોભ કરવાથી પણ કંઈ મળવાનું નથી. જે વસ્તુનો લોભ કરીએ ને એના મોહમાં આપણે ધીરે ધીરે ફસાતા જઈએ છીએ અને એ વાતની જાણ આપણને પણ રહેતી નથી. અને આપણે પોતાના મનને સમજાવીએ, ના ના, મને કોઈ વાતનો લોભ જ નથી, મને કોઈ વાતનો મોહ જ નથી. પણ ખરેખર આપણે જ એટલા લોભ અને મોહમાં ફસાયેલા હોઈએ છીએ. કેટલું પણ આપણા મનને સમજાવી લઈએ, પણ આપણું મન જે વ્યક્તિને જોવા ઈચ્છે એ જ વ્યક્તિને જોવા ઈચ્છે, જે વસ્તુને પામવા ઈચ્છે એ જ વસ્તુને પામવા ઈચ્છે.
હરી હરી.
તમને કહી દે આ વસ્તુ તમે માંગી, પણ એના બદલામાં તમને કંઈ બીજું આપી દે, તો આપણને ન ગમે કે મને તો એ જ જોઈએ છે એટલે એ જ જોઈએ છે.
તો એ લોભ છે, એ મોહ છે. તો એવા જ મોહને નષ્ટ કરવા માટે, એવા જ લોભને નષ્ટ કરવા માટે મહર્ષિ વશિષ્ઠે ભગવાન શ્રી રામને મોહિની એકાદશી વ્રત કરવાની કથા સંભળાવી છે કે મોહિની એકાદશીનું વ્રત કરવા માત્રથી મનુષ્યનું લોભ, મોહ તત્કાલ નષ્ટ થાય છે. અને કથા જે વ્યક્તિ શ્રવણ કરે છે એ મનુષ્ય તત્કાલ એક હજાર ગૌદાન કરવાના પુણ્યને પ્રાપ્ત કરે છે. અત્યારે આપણે એક ગૌદાન કરવું હોય તો પણ મનમાં વિચાર કરવો પડે કે એટલું ધન ક્યાંથી લાવશું, બ્રાહ્મણ કયો લાવવો, ગૌમાતા ક્યાંથી લાવશું, એમના માટે કાંસ્ય પાત્ર, એ જે બધી વિધિ વિધાનમાં જેટલું ધન જોઈએ એ બધું ધન, તો પણ આપણે વિચાર કરવો પડે. પરંતુ આ મોહિની એકાદશી વ્રત કથાને શ્રવણ કરવા માત્રથી તત્કાલ આપણને હજારો ગૌદાન કરવાના પુણ્યને ફલ પ્રાપ્ત થાય છે. ગૌમાતા આપણા પર પ્રસન્ન થાય છે, કેમ કે જે પ્રકારે દુષ્ટ બુદ્ધિએ પોતાની દુષ્ટ બુદ્ધિ હોવા છતાં પણ એ બુદ્ધિને પાછળ મૂકીને આવનારો જે સાત્વિક માર્ગ છે એને સ્વીકાર કરીને જે પ્રકારે ગૌમાતાની સેવા કરી, એ જ પ્રકારે આપણે પણ પાછળનું બધું ભૂલીને આપણાથી જેટલા પણ પાપ થયા એ બધા પાપોનો પ્રાયશ્ચિત સ્વરૂપે આ ગૌ કથાને શ્રવણ કરીને અને આવનારા સાત્વિક માર્ગને સ્વીકાર કરીએ અને એ માર્ગ પર સતત ચાલવાનો પ્રયાસ પણ કરીએ. આપણે નિર્ણયો તો ઘણા લઈ લઈએ કે હવે હું આટલા પાઠ કરીશ, હું આટલી વાર માલા બનાવીશ, આટલી વાર માળા કરીશ, કે એકસો આઠ વાર હું પાઠ કરીશ, એકસો આઠ માળાઓ કરીશ. ઘણી વાર આપણે નિર્ણયો પણ લઈ લઈએ કે આજે વધારે સમય છે, આજે વધુ માળા કરીશ, પરંતુ એ નિર્ણય આપણા પૂરા થઈ શકે નહીં, કેમ કે આપણે બધું અત્યારે એક સાથે પ્રાપ્ત કરી લેવું છે. આપણે સાત્વિક માર્ગમાં પણ જવું છે તો એક સાથે જવું છે, પરંતુ આપણે એક એક ડગલા આગળ વધવાનું છે. એક એક ડગલા આપણે એવા સુંદર સુંદર અને સાત્વિક કાર્યો કરવાના છે કે જેનાથી પ્રભુ આપણાથી પ્રસન્ન થાય. આપણે બધું એક સાથે કરવા ઈચ્છીશું તો બધું નહીં કરી શકીએ. તો પ્રભુને આપણાથી જે કરાવવું હોય એ કરાવીને રહે છે. પછી આપણે આપણા મનમાં કેટલા પણ બધા પ્લાન ગોઠવીને રાખ્યા હોય ને, એમાં કંઈ આવતું નથી. તો આ પ્રકારે મહર્ષિ વશિષ્ઠે ભગવાન શ્રી રામને આ મોહિની એકાદશી વ્રતની કથા સંભળાવી અને ત્યારે ભગવાન શ્રી રામ તો ખૂબ પ્રસન્ન થયા કે મોહિની એકાદશી વ્રત કરવા માત્રથી આટલા આટલી હજારો ગૌદાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, તો આ તો કલયુગી જીવો માટે તો બહુ પ્રસન્નતાની વાત છે. કેમ કે એને ખબર હતી કે આ કલયુગમાં આપણે એક ગૌદાન પણ બહુ મુશ્કેલીથી કરી શકીશું.
તો જ્યારે જ્યારે મનમાં ભાવ પ્રગટ થાય, જ્યારે જ્યારે આપણા પાસે પૂરતું ધન હોય, ત્યારે ત્યારે અવસ્થાની પ્રતીક્ષા કરવી નહીં. તત્કાલ આપણા મનમાં ભાવ પ્રગટ થાય, પ્રભુનું સ્મરણ કરી અને તત્કાલ ગૌદાન કરવું જોઈએ. તો મહર્ષિ વશિષ્ઠ એમને પણ ગૌમાતા પર ઘણા ઉપદેશો આપ્યા છે. ગૌમાતા પર ઘણા એવા ઉલ્લેખો આપ્યા છે. એમને પોતાના જીવનમાં ઘણી ગૌસેવાઓ કરી છે. ગૌમાતાની સેવા કરતા કરતા એમને એમના શિષ્યોને પણ એવો ઉપદેશ આપ્યો છે કે ગૌસેવા એ જ પરમ સેવા છે. ગૌસેવાથી મોટી કોઈ સેવા જ નથી. કે પ્રભુને પણ જ્યારે પ્રસન્ન કરવા હોય ને તો પ્રભુની સેવા પછી અને ગૌમાતાની સેવા પહેલા કરવી જોઈએ, જેનાથી પ્રભુ પ્રસન્ન થાય છે. હવે આપણા માતા પિતા હોય લૌકિકમાં, આપણે જોઈએ કે એમને જે વાતથી પ્રસન્નતા મળે, એમને જે વાતથી આનંદ આવે, એ વાત આપણે કરીએ છીએ કે એમને કયા વાતથી પ્રસન્નતા મળે છે, એમને કઈ વાતથી આનંદ આવે છે, આપણે પણ એ જ વાત કરીએ છીએ. તો આ તો પરમ પિતા છે. તો આ તો આપણા પરમાત્મા જે સેવાથી પ્રસન્ન થાય છે એ સેવા છે. તો આ ગૌ સેવા કરવા માત્રથી આપણે પ્રભુને પ્રસન્ન કરી શકીએ છીએ, આપણા જીવનમાં સાત્વિક માર્ગમાં આપણે જઈ શકીએ છીએ અને આપણને ખૂબ આનંદ પણ આવે છે. તો પ્રભુ શ્રી રામ પણ એટલા ગૌસેવી હતા. એમના તો જીવનના ડગલે અને પગલે ગૌસેવા હતી. એમને પોતાનું સંપૂર્ણ જીવન ગૌમાતાના ઇર્દ ગિર્દ જ વ્યતીત કર્યું છે. પ્રભુ શ્રી કૃષ્ણની બાલ લીલાઓ જોઈએ, એમની ગૌચારણ લીલાઓ, ગૌદોહન લીલા જોઈએ, માખણ ચોરી લીલા જોઈએ. એક પ્રભુ જેમની પાસે સર્વસ્વ હતું, તો પણ એમને છપ્પન ભોગ પ્રાપ્ત થઈ જાય, માતા યશોદા એમના માટે કેટલુંય બનાવે, તો પણ એમને જ્યાં સુધી માખણ ન મળતું ત્યાં સુધી એમને બધું ભોજન અધૂરું લાગતું. કે જ્યાં સુધી એમને માતા યશોદા માખણ વલોવીને ખવડાવતા નહીં ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ પણ કંઈ અરોગતા નહીં. નકર માખણ કરતા સ્વાદ તો બીજા બીજા ભોજનોમાં હોય જ છે.
તો કેમ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ ગૌમાતાની પ્રધાનતા સમસ્ત જીવોને દેખાડવા માંગતા હતા કે ગૌમાતાની પ્રધાનતા આપણા જીવનમાં કેટલી છે. અગર ભગવાન પ્રભુ એમના જીવનમાં ગૌમાતાની પ્રધાનતા રાખે છે તો આપણે તો સામાન્ય જીવો છીએ. પ્રભુએ જેમની સેવા કરી છે એમની સેવા આપણે ન કરીએ તો આપણને કેવડો મોટો અપરાધ લાગે. અને પછી આપણે મનમાં વિચાર કરીએ, એટલી પ્રભુની સેવા કરું છું તો પણ પ્રભુ પ્રસન્ન થતા નથી. પરંતુ પ્રભુ જેની સેવા કરે છે એને આપણે વિસ્મરણ કરી રહ્યા છીએ. ભગવાનના અવતાર ધારણ કરવાના ઘણા કારણોમાંથી વિશેષ કારણ એ હતું કે ગૌ હિતાર્થ અવતાર ધારણ કર્યો. ગૌમાતાના હિત માટે, બ્રાહ્મણોના હિત માટે અવતાર ધારણ કર્યો. વિપ્રધેનુ સુત સંત હિત લીન મનુજ અવતાર, કે વિપ્રોના હિત માટે, સુરના હિત માટે, બ્રાહ્મણોના હિત માટે અને ગૌમાતાના હિત માટે ભગવાન શ્રી રામે મનુજ અવતાર ધારણ કર્યો હતો. કે એમને એમના જીવનમાં કેટલી ગૌસેવા કરી એની પ્રધાનતા બતાવીને એમને અવતાર ધારણ કર્યો હતો. તો જ્યારે જ્યારે પૃથ્વી પર આસુરી તત્વો વધ્યા ત્યારે ત્યારે પૃથ્વી ગૌમાતાનું સ્વરૂપ ધારણ કરી, આધિદૈવિક સ્વરૂપ ધારણ કરીને દેવતાઓ પાસે ગુહાર લગાવવા ગઈ છે. તો જ્યારે દેવતાઓ પાસે ગુહાર લગાવી, જ્યારે પૃથ્વીનો ભાર વધ્યો ત્યારે ત્યારે ભગવાન અવતાર ધારણ કરે છે. તો ભગવાન શ્રી રામના અવતાર ધારણ કરવાનો સમય છે. તો હવે કેમ કે એમને માતા કૌશલ્યા અને મહારાજ દશરથના પુત્ર બનીને અવતાર ધારણ કરવાનો છે, તો એમને કંઈક લીલા તો રચવી પડે. અને લીલા ક્યારે એકલા હાથથી થતી નથી, એમાં સહચરોની આવશ્યકતા હોય છે. જેમ આપણે કોઈ એક વેશભૂષા ધારણ કરીને જેમ એક નાટક રચીએ છીએ, તો એમાં કેમ એક જણાથી નાટક ન થાય, તો એમાં બધી વેશભૂષાઓ ધારણ કરીએ તો એમાં અલગ અલગ લોકો જોઈએ, અલગ અલગ પાત્રો જોઈએ કે જે બધા વેશભૂષાઓને, જે બધા પાત્રોને નિભાવીને નાટકને પૂર્ણ કરે. તો એ જ પ્રકારે જ્યારે ભગવાન અવતાર ધારણ કરે છે ત્યારે ત્યારે એમના સહચરોની આવશ્યકતા પડે છે. તો ભગવાન શ્રી રામના અવતાર ધારણ કરવાનો સમય છે. તો જ્યારે મહારાજ દશરથ અને માતા કૌશલ્યાને પુત્ર પ્રાપ્તિમાં વિલંબ થવા લાગ્યો ત્યારે ત્યારે હવે કેમ કે ભગવાન શ્રી રામનું અવતરણ થવાનું છે, તો એમને મહર્ષિ વશિષ્ઠના પરામર્શથી શૃંગી ઋષિથી યજ્ઞ કરાવ્યો.
અને જ્યારે યજ્ઞ કરાવ્યો ત્યારે યજ્ઞ વેદીમાંથી અગ્નિદેવ સાક્ષાત ખીરનું સ્વર્ણ પાત્રમાં ખીર લઈ પ્રગટ થયા અને એમને કહ્યું, મહારાજ દશરથને સ્વર્ણ પાત્રવાળી ખીર આપી અને કહ્યું કે આપની રાનીઓને આ ગ્રહણ કરાવી દો. અને જ્યારે મહારાજ દશરથે એ ખીરનું પાત્ર એમની રાનીઓને આપ્યું, ત્રણેય માતાઓને આપ્યું, માતા કૌશલ્યા, માતા કૈકેયી, માતા સુમિત્રા, ત્યારે એમને ખીર ગ્રહણ કરી અને ખીર ગ્રહણ કરવામાં થોડા જ સમયમાં એ ગર્ભવતી થઈ. પણ થોડા જ સમયમાં ગર્ભવતી થઈ ત્યારે નિયંત્રિત સમયે ચાર ભાઈઓ સહિત, ત્રણ ભાઈઓ સહિત ભગવાન શ્રી રામ માતાના ગર્ભથી અવતરિત થયા. અને હવે કેમ કે આ પૃથ્વીનો ભાર ઓછો થવાનો છે, પૃથ્વી પર અવતાર ધારણ થઈ ગયો છે, તો પૃથ્વી માતા પણ પ્રસન્ન થયા કે મારા પ્રભુ આવી ગયા છે. જ્યારે જ્યારે પૃથ્વી માતા દુઃખી થાય ત્યારે ત્યારે પ્રભુ અવતાર ધારણ કરે છે. તો જ્યારે એમના જન્મ સમયે ભગવાન શ્રી રામ અને એમના ત્રણ ભાઈઓના જન્મ સમયે મહારાજ દશરથ ચાર લાખ ગૌઓનું દાન કર્યું હતું. એક એક પુત્રના ભાવાર્થથી એક એક લાખ ગૌઓનું દાન કર્યું હતું. તો આ પ્રકારે ચાર લાખ ગૌઓ દાનમાં આપે. અને કેમ કે યજ્ઞ કરે, ભગવાન શ્રી રામે પણ પોતાના સંપૂર્ણ જીવનમાં એટલા અશ્વમેઘ યજ્ઞો કર્યા, વાજપેયી યજ્ઞો કર્યા. તો એ યજ્ઞો પણ આપણને સ્મરણ કરાવે છે કે યજ્ઞો એ ગૌમાતાના ઘૃત વગર કરવા અશક્ય છે, શક્ય જ નથી. ગૌમાતાનું ઘૃત ના હોય અને આપ યજ્ઞ કરી શકો? યજ્ઞ થઈ શકે નહીં. તો એટલા માટે ગૌમાતાનાથી પ્રાપ્ત આપણને જે હવિષ્ય હોય છે એ હવિષ્ય પ્રદાન જ્યારે ગૌમાતા આપણને કરે છે ત્યારે જ આપણે હવન યજ્ઞાદિ સંપૂર્ણ કરી શકીએ છીએ. તો ગૌમાતા આપણા પર કૃપા કરે, એમને આપણે એટલા પ્રસન્ન રાખીએ ત્યારે આપણને હવિષ્યની પ્રાપ્તિ કરાવે છે. તો મહાભારતમાં પણ શ્લોક છે, ગાવો યજ્ઞસ્ય હિ ફલમ ગોષુ યજ્ઞાઃ પ્રતિષ્ઠિતાઃ, કે ગૌમાતામાં જ યજ્ઞોની પ્રતિષ્ઠા રહેલી છે અને ગૌમાતા જ યજ્ઞોના ફળ દેવાવાળી છે. ગૌમાતામાં જ યજ્ઞોનું ફળ રહેલું હોય છે. તો આપણે યજ્ઞ હવન કરીએ છીએ અને ગૌમાતાનું પૂજન કરતા નથી, ગૌમાતાને આપણે વિસ્મરણ કરીએ છીએ, તો ત્યારે ત્યારે આપણને યજ્ઞોનું ફળ પ્રાપ્ત થતું નથી. અને આપણે મનમાં વિચાર કરીએ, હવે યજ્ઞ કરી લીધો, હવન કરી લીધો, તો હવે એનું ફળ આજથી જ આપણને પ્રાપ્ત થવાનું શરૂ થઈ જશે.
પરંતુ જે પણ આપણે વૈદિક કાર્ય કરીએ છીએ એમાં ગૌમાતાનું પૂજન કરવું, ગૌમાતાની કથાનું હોવું એ આવશ્યક છે. કેમ કે એ યજ્ઞોનું ફળ જ આપનારીને આપણે વિસ્મરણ કરી જશું કે યજ્ઞોની હવિષ્ય આપણને ક્યાંથી પ્રદાન થાય છે એ આપણે ભૂલી જશું, તો આપણને યજ્ઞ ફળ પ્રાપ્ત કઈ રીતે થશે? તો આ પ્રકારે ભગવાન શ્રી રામની અનેક લીલાઓ છે. તો એમાં બાળ લીલામાં પણ બે ભાગ છે, એક શિશુ લીલા અને એક બાળ લીલા. તો જ્યારે બાળક નાનું હોય ત્યારે બેચેન થઈ ઉઠે છે, તો માતા જ્યારે ગભરા જાય ગભરાઈ જાય છે. જ્યારે નાનું બાળક રડવા લાગે, એને પેટમાં નથી દુખતું, એને ક્યાંય દુખતું નથી, એ અત્યારે એની તબિયત ઠીક છે, તો પણ જ્યારે માતા હોય ને મનમાં ગભરાઈ જાય કે મારા બાળકને શું થઈ ગયું. જ્યારે ભગવાન શ્રી રામ પણ જ્યારે પ્રભુ બાલક હતા, જ્યારે નાના હતા અને જ્યારે બેચેન થઈ ઉઠતા, જ્યારે એમના એમને પારણા ઝુલાવવા પણ એ શાંત ન થતા, ત્યારે માતા કૌશલ્યા ગભરાઈ જતા કે મારા બાળકને કોની નજર લાગી ગઈ, કોઈ દુષ્ટાની નજર લાગી છે મારા બાળક. ત્યારે માતા કૌશલ્યા બાલક શ્રી રામનું ઘીથી તોલીને તુલાદાન કરતા હતા. એટલે જેટલો એમનો વજન હોય એટલા જ વજન ઘીનું દાન કરતા હતા, અને એ પણ ગૌમાતાથી પ્રાપ્ત શુદ્ધ દેશી ઘીનું દાન કરતા હતા. અને એ જે પણ ગૌમાતાઓની સેવા કરતા હતા, જે પણ ગૌમાતાઓનું દુગ્ધ, દહીં, ઘૃત આદિ બનતું હતું, એ બધી ગૌમાતાઓની સેવા પોતે પોતાના શ્રી હસ્તેથી કરતા હતા. એની પાસે દાસીઓ હતી, પરંતુ સેવા તો આપણે જ કરીએ. હવે આપણે ઠાકોરજીની સેવા કરીએ તો આપણી કોઈ દાસી હોય એમનાથી કરાવી શકીએ? તો આપણને અગર ફલ પ્રાપ્ત કરવું છે, આપણને અગર ભક્તિ ભાવ છે, આપણા મનમાં એવો ભાવ છે કે આ તો મારા પ્રભુ છે, એમની સેવા તો મારે કરવી છે, ત્યારે ત્યારે પ્રભુ આપણા જીવનમાં એવા પરિણામો આપણને લાવીને બતાવે છે. ત્યારે ત્યારે આપણો વિશ્વાસ દ્રઢ થાય છે કે પ્રભુ મારા આસપાસ છે, પ્રભુ મારા નિકટ જ છે, પ્રભુ મારા હૃદયમાં છે. તો એ ક્યારે થાય છે? જ્યારે આપણો દ્રઢ વિશ્વાસ હોય ત્યારે. આપણો વિશ્વાસ ડગમગે ત્યારે આપણને પ્રભુ આપણને કોઈ સંકેત આપતા હોય અને આપણને ન દેખાય, કેમ કે આપણો વિશ્વાસ એમના પર નથી, આપણી ભક્તિ એટલી એમના પર નથી. તો એટલા માટે ભગવાન શ્રી રામ પણ એમના જીવનમાં નાનપણથી જ ગૌમાતાઓની એવી ભૂમિકા રહી છે. એ નાનપણમાં પણ જ્યારે એ અને ત્રણ બધા ભ્રાતાઓ જ્યારે ખેલ ક્રીડાઓ કરતા હતા, જ્યારે વનગમન કરવા માટે જતા હતા, જ્યારે બધા દાસ હોય, દાસીઓ હોય એમની સાથે જતા હતા, ત્યારે ત્યારે ગૌમાતાની પૂંછ પકડી પકડીને ઊભા થવાનો પ્રયાસ કરતા હતા.
બાલક શ્રી રામ એવા ક્રીડાઓમાં ક્રીડારત રહેતા કે ગૌમાતાઓની પૂંછ પકડે, ક્યારે ગૌમાતાઓની પૂંછ ખેંચીને લઈ જાય, ક્યારે ગૌમાતાઓની પૂંછમાં લટકાઈને ખેંચાવા લાગે. એમની લીલાઓ તો એવી હતી. તો જ્યારે હવે કેમ કે બાળક નાના હોય, અત્યારે આપણે લૌકિકમાં પણ જોઈએ, નાના બાળકો હોય બારે મિત્રો સાથે રમવામાં લાગ્યા હોય તો આપણને મનમાં ચિંતા રહે કે આવીને ભોજન કરી લે, સમયસર આરામ કરી લે, નહીં તો તબિયત ખરાબ થઈ જશે, તડકો એટલો છે. આપણને એવા અનેકો પ્રકારના વિચાર હોય. બાળક ઘરમાં આવીને ઊંઘે નહીં ત્યાં સુધી આપણને નીંદર ના આવે. તે પ્રકારે માતા કૌશલ્યા પણ ચિંતિત રહેતા હતા. જ્યારે બાલક શ્રી રામ બહાર ખેલવા જાય, બધી એમની ખેલ મંડળીઓ સાથે ખેલવા જાય, ત્યારે એ પાછા આવવાનું નામ જ ન લે, કેમ કે ગૌમાતામાં આનંદ આવી રહ્યો છે, ગૌમાતાની સેવામાં આનંદ આવી રહ્યો છે, ગૌમાતા સાથે ઊભા થવાનો પ્રયાસ કરી રહ્યા છે, એમને ખૂબ આનંદ આવી રહ્યો છે. એમને ભોજનનો ભોજન નથી કરવું, એમને ઊંઘ નથી કરવી, એમને એવો આનંદ આવી રહ્યો છે. ત્યારે મહારાજ દશરથ પ્રભુ શ્રી રામને પકડીને લઈને આવતા અને એમને ભોજન કરવા માટે બેસાડતા. હવે મહારાજ દશરથ ભોજન કરવામાં વ્યસ્ત છે, માતા કૌશલ્યા ભોજન પીરસવામાં વ્યસ્ત છે. હવે એટલામાં જ અવસર પામતા જ પ્રભુ શ્રી રામ, બાલક શ્રી રામ મુખમાં દહીં ભાત લપેટીને ફરી બહાર ખેલવા માટે વયા જાય. એટલા રમૂજી અને એટલા ખેલ ક્રીડારત હતા. હવે આ દહીં ભાત પણ આપણને ગૌમાતાનું સ્મરણ કરાવે છે કે પ્રભુ શ્રી રામ જ્યારે બાલક હતા તો બાલ્યાવસ્થાથી એમના ભોજનમાં પણ ગૌમાતાની એટલી ભૂમિકા હતી કે એમના ભોજનમાં પણ જ્યારે ગૌ દુગ્ધ આદિ ગ્રહણ કરતા, ઘૃત હતા, દહીં, એ બધું એ ગૌમાતાથી પ્રાપ્ત દ્રવ્યોનું જ બનાવીને ગ્રહણ કરતા. તો નાનપણથી જ એમના જીવમાં, એમના દેહમાં જાણે ગૌસેવાનું બીજ એમના માતા પિતાએ રોપણ કર્યું હતું. તો એ જ પ્રકારે આજના યુગમાં પણ માતા પિતા પોતાના બાળકોના દેહમાં નાનપણથી જ ગૌસેવાનું બીજ રોપણ કરી શકે છે કે જ્યારે જ્યારે નાનું બાળક દૂધ પીવે ત્યારે ત્યારે ગૌમાતાનું દૂધ પાવ, દહીં પીવે ત્યારે ત્યારે દહીં પાવ, છાશ હોય, દહીં, ઘી, માખણ જે પણ ગ્રહણ કરે ત્યારે ત્યારે ગૌમાતાથી પ્રાપ્ત દ્રવ્યોનું આપણે ગ્રહણ કરાવીશું ત્યારે ત્યારે એને એના કર્તવ્યનું ભાન થશે કે મારો જીવન છે, મારા જીવનમાં મારો મને જન્મ મળ્યો છે એ ગૌમાતાની સેવા કરવા માટે જન્મ મળ્યો છે. તો એ નાના બાળકોના જીવનમાં આપણે નાનપણથી જ એને દિનચર્યામાં રાખીશું ત્યારે ત્યારે નાના બાળકોને એવું સમજાશે કે ગૌમાતાની ભૂમિકા, ગૌમાતા આપણા જીવનમાં શું ભૂમિકા ભજવે છે, આપણા જીવનમાં ડગલે અને પગલે આપણને ગૌમાતાની આવશ્યકતા ક્યારે પડે છે.
જ્યારે સોળ સંસ્કારના બાળકના થાય છે ત્યારે એક એક સંસ્કારમાં પણ ગૌમાતાની આવશ્યકતા પડે છે. યજ્ઞોપવીત સંસ્કાર હોય, વિવાહ હોય, ઉપનયન સંસ્કાર હોય, કઈનું ભોજન કરાવવાનું હોય, છઠ્ઠી કાર્યક્રમ હોય, કોઈ પણ હોય, એ બાળક જ્યારથી જન્મે છે ત્યારથી એના જીવનમાં ગૌમાતાની ભૂમિકા હોય છે. હવે માતા પિતાનું કર્તવ્ય છે કે એ બાળકના જીવનમાં, એ યુવાના જીવનમાં ગૌમાતાની સેવાને કઈ રીતે લાવવી, એ યુવાનને ગૌ સેવા કઈ રીતે કરાવવી, એ બા એ માતા પિતાના હાથમાં છે. જ્યારે બાળક રડે છે, જ્યારે બાળક ભોજન કરતો નથી, તો આપણે એને કેવો મોબાઈલ આપી દો છો કે આલે મોબાઈલ તું જોઈ લે અને ભોજન કરી લે. તો એ જ પ્રકારે એવા એવા પ્રલોભન આપણે આપીએ છીએ, તો જ્યારે એ આપણી વાત માનતો નથી ત્યારે આપણે એને ગૌ સેવા કરવાનું પણ પ્રલોભન આપીએ, ત્યારે ત્યારે એને ગૌમાતાની સેવા કરવાની પણ લાલચ આપીએ, તો જેનાથી એના જીવનમાં નાનપણથી જ ગૌસેવાનું બીજ રોપાય. તો પ્રભુ શ્રી રામ જ્યારથી બાલક હતા ત્યારથી જ એમના જીવનમાં ગૌસેવાની એવી મહત્વની ભૂમિકા હતી. તો હવે એ થોડા મોટા થયા છે, મહર્ષિ વશિષ્ઠના આશ્રમમાં શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગયા છે. તો ત્યાં મહર્ષિ વશિષ્ઠ પણ એમની જે કામધેનુ નંદિની ગૌમાતા હતી એમની સેવા પ્રભુ શ્રી રામથી કરાવતા. તો પ્રભુ શ્રી રામે ત્યાં ઘણી વિદ્યાઓ પ્રાપ્ત કરી. તો એ બધા પ્રકારથી ત્યાં શિક્ષાઓ પ્રાપ્ત કરી અને સાથે સાથે ત્યાં એમને ગૌસેવા પણ કરી. ગૌચારણ કરવા જવું, ગૌમાતાને ભોજન કરાવવું, ગૌમાતા સુવે ત્યારે જ પોતે સુવે, ગૌમાતા જાગે એ ઉપરાંત પહેલા જાગી જવું. મહર્ષિ વશિષ્ઠે બધા શિષ્યોની એવી દિનચર્યા ગોઠવેલી હતી. તો બધા શિષ્યો નાનપણથી જ ગૌસેવામાં એટલા રત હતા કે જ્યારે જ્યારે પોતાના પિતા પાસે, પોતાના રાજા પાસે જ્યારે પાછા ફર્યા ત્યારે એ રાજા મહારાજાઓને પણ ત્યાં ગૌમાતાઓ રાખી હતી. કેમ કે બાળકોની હવે એવી ટેવ છે, જેમ અત્યારના બાળકોને મોબાઈલની ટેવ છે તો મોબાઈલ લઈને દેવો જ પડે, તો એ પ્રકારે પહેલા પણ ગૌમાતાની એટલી આદત હતી, ગૌમાતા વિના પોતાની દિનચર્યા જતી જ નહીં. તો પહેલાના જે પ્રાચીન સમયમાં જે બધા રાજા મહારાજાઓ હતા એમનો વૈભવ કઈ રીતે જોવામાં આવતો, એમનો યશ કેટલો છે, એમનું વૈભવ, એમની કીર્તિ એ કઈ રીતે જોવામાં આવતી કે એમની પાસે કેટલી સંખ્યામાં ગૌમાતાઓ છે એ પ્રકારે એનો વૈભવ જોવામાં આવતો, કે કોનો વૈભવ વધારે ને કોનો વૈભવ ઓછો, કે કેટલા શક્તિશાળી છે, કેટલા બુદ્ધિમાન છે, એ બધું તો પછીની વાત.
પરંતુ એમની પાસે ગૌધન કેટલું છે એના પરથી જાણવામાં આવતું કે આ રાજા કેટલો તપસ્વી છે, આ રાજા કેટલા મહાન છે, આ રાજા એમના જીવનમાં કેટલા સત્કર્મો અને કેટલા પુણ્ય કર્મો કર્યા હશે. અને જે જે રાજાઓ પાસે વિશાળ સંખ્યામાં ગૌમાતાઓ હતી, વિશાળ સંખ્યામાં ગૌધન હતી, ઇતિહાસમાં આપણને જાણવા મળે છે કે રાજાની પ્રજા એટલી પ્રસન્ન રહેતી હતી. જ્યારે રાજાની પ્રજા પ્રસન્ન રહે છે ત્યારે સંપૂર્ણ દેશ, સંપૂર્ણ રાષ્ટ્ર પ્રસન્ન રહે છે. અત્યારે બધા એવું વિચાર કરે છે કે અત્યારે અમારે રાષ્ટ્રહિત માટે વિચાર કરીએ છીએ, અમારા દેશની પ્રગતિ થાય, અમારા રાષ્ટ્રની પ્રગતિ થાય. બધો એવો વિચાર બધા લોકો કરે છે, ગ્રસ્ત હોય કે ન હોય, વૈરાગ્ય હોય કે ન હોય, બધા લોકો વિચાર કરે છે. પરંતુ રાષ્ટ્રની ઉન્નતિ કેમાં છે એ વાત આપણે આજે ભૂલી ગયા છે. ગૌમાતાનું જ્યારે સંરક્ષણ થશે, ગૌમાતાની જ્યારે સેવા થશે, એ રાષ્ટ્ર સદૈવ ઉન્નતિ કરે છે. એ વાત આપણે ભૂલી ગયા છીએ. અને કેવલ અને કેવલ ભાષણમાં સાંભળીએ છીએ, પ્રચારોમાં સાંભળીએ છીએ કે મારો દેશ આગળ વધે, દેશ રાષ્ટ્ર આગળ વધે, રાષ્ટ્રની ઉન્નતિ થાય, પ્રગતિ થાય, એનું ભવિષ્ય ઉજ્જવલ થાય. પરંતુ આપણા રાષ્ટ્રનું ભવિષ્ય એ આપણા હાથમાં છે. આપણા ઘરથી જ આપણે શરૂઆત ન કરીએ અને એકબીજાને સમજાવતા રહીએ તો કોઈ શરૂઆત કરવાનું નથી. આપણે આપણાથી શરૂઆત કરી, આપણને જોઈને બીજા આપોઆપ આપણી હોડ કરવા લાગશે કે પેલી ગૌમાતાને એક રોટલી ખવડાવે છે, મારે આજે બે વાર ખવડાવે. એવી શરતો લાગવી જોઈએ, એવા તફાવતો જો દેખાવા જોઈએ, ત્યારે સમજવું કે આપણો રાષ્ટ્ર અત્યારે ઉન્નતિના માર્ગ પર ચાલી રહ્યું છે. જેમના કારણે આપણા રાષ્ટ્રની પ્રગતિ થઈ શકે એ માર્ગને તો આપણે વિસ્મરણ કરી રહ્યા છીએ. સાક્ષાત નંદ નંદન ભગવાન શ્રી કૃષ્ણને જેમની સેવામાં આનંદ આવી શકે, શું એમનાથી મોટી સેવા કોઈ હોઈ શકે ખરું આ જગતમાં? કે જેમની સેવા કરવામાં સાક્ષાત નંદનંદન બધું ભૂલી જતા હોય. પોતે પૂર્ણ પુરુષોત્તમ છે, પોતે કઈ ગોવાળની જેમ ગૌમાતાની પાછળ પાછળ દોડે એ સારું લાગે? પરંતુ એમને કર્યું, કેમ કે એમને આ ગૌમાતાની સેવાની પ્રધાનતાની જાણ છે. નહીંતર એ તો પૂર્ણ પુરુષોત્તમ હતા, બીજાથી સેવા કરાવીને પણ ઉપદેશ આપી શકત ને. મહાભારતનું યુદ્ધ જ્યારે લડાવ્યું ત્યારે અર્જુનને કહ્યું, પેલા તું આગળ વધ. તો જ્યાં બીજાને આગળ વધવાનું હતું ત્યાં એમણે બીજાને આગળ વધવા દીધું, પરંતુ ગૌસેવા તો એમને કરવાની હતી, કેમ કે એ એમની પ્રિય સેવા છે.
તો આપણે વિચાર કરીએ, પ્રભુને ગમે એવું કરું, પ્રભુને ગમે એવું કરું, પણ ખરેખર પ્રભુને ગમે એવું કરીએ છીએ એ આપણે આપણી જાતથી પ્રશ્ન કરવાની આવશ્યકતા છે કે આપણે બોલીએ છીએ મારા પ્રભુને આનંદ આવે એવું કરવું, મારા પ્રભુને આનંદ આવે એવી સેવા કરવી, પણ શું ખરેખર આપણે આપણી દિનચર્યામાં એક પણ એવું કાર્ય કરીએ છીએ, એક પણ એવી ભાષા, એવી વાણી બોલીએ છીએ કે જેનાથી આપણા પ્રભુ પ્રસન્ન થાય? નથી કરી શકતા. કેમ કે આપણું મન અત્યારે નિયંત્રિત નથી, આપણું મન એટલું એકાગ્ર નથી, કેમ કે આપણે ગૌસેવાથી વિહીન થતા જઈએ છીએ, જેનાથી આપણને પરમ આનંદની પ્રાપ્તિ થઈ શકે, પરમ તેજ, પરમ બુદ્ધિની પ્રાપ્તિ થઈ શકે, એનાથી આપણે દૂર જતા રહીએ છીએ. તો કઈ રીતે આપણે અત્યારે આપણા જીવનમાં આપણું ભવિષ્ય, આપણે પેલા રાષ્ટ્રનું ભવિષ્ય તો પછી જોઈએ, પેલા આપણું ભવિષ્ય ઉજ્જવળ થશે કે નહીં એ જોવાની આવશ્યકતા છે. કેમ કે આજે આપણે ગૌમાતાને વિસ્મરણ કરી રહ્યા છીએ, એટલે આપણું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં એમાં આશંકાઓ છે ખરી, એમાં ઘણી આશંકાઓ છે. આજથી પોતાના જાતને પ્રશ્ન કરવાનું શરૂ કરી દો કે મારે હવે મારી સંતાનો માટે ઉજ્જવળ કરવા માટે, મારી સંતાનોનું ઉન્નતિ કરવા માટે એવું શું કરવું જોઈએ? ગૌસેવા ન હોય એમનું જીવન આપણે જોઈએ ને ગૌસેવા હોય એમનું જીવન આપણે જોઈએ. તો આ પ્રકારે ભગવાન શ્રી રામના જીવનના.